ખેડા જિલ્લા ખાણ ખનીજ વિભાગનો સપાટો ગેરકાયદેસર રીતે ભરીને જતા પાંચ ડંપરોની અટકાયત વહેલી સવારે ખાણ ખનીજ વિભાગ દ્વારા ડાકોર પાસે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું ચેકિંગ દરમિયાન પાંચ જેટલા ડમ્પરો પાસે રોયલ્ટી કે પાસ પરમિટ ન મળતા કરાઈ કાર્યવાહી ખાણ ખનીજ વિભાગ દ્વારા આશરે એક કરોડની કિંમતનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો પાંચ ડમ્પરની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી ફક્ત મુદ્દામાલ જપ્ત કરી ખાણ ખનીજ વિભાગે માન્યો સંતોષ ક્યાંથી ખનન થઈ રહ્યું છે તે દિશામાં ખાણ ખનીજ વિભાગે નથી કરી કોઈ તપાસ ખાણ ખનીજની આ કાર્યવાહીથી ખનન માફી o mapa frato.